નમસ્કાર દોસ્તો, અત્યારના સમયમાં જુદા જુદા પ્રકારના સ્માર્ટફોન એટલે કે મોબાઈલો આવી ગયા છે, પરંતુ અમુક એવી કંપનીઓ છે જે અત્યારના સમયમાં માર્કેટ ઉપર કબજો કરીને બેઠી છે, એટલે કે સૌથી વધારે સ્માર્ટફોન વેચે છે આ કોમ્પિટિશનના જમાનામાં. જો તમને ખબર હોય કે કઈ કંપની સૌથી વધારે મોબાઈલ વેચે છે તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો, અને ના ખબર હોય તો કોઈ વાત નહીં. આજના આ નાનકડા વિડીયામાં હું તમને 5 એવી કંપનીઓ બતાવીશ જે સૌથી વધારે સ્માર્ટફોન એટલે કે ટચિંગ મોબાઈલ વેચે છે. તો ચલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ બિના કોઈ ફાલતુગીરી કરતે હોઈએ. અને હા, તમારે એ વાતનું ધ્યાન રાખવું કે આ ડેટા 2025ના એપ્રિલના મહિનાથી જૂન મહિના સુધીનો છે, એટલે તમારે આ વાતનું ધ્યાન રાખવું. ઓકે, તો ગાઈસ, ટોપ 5 સૌથી વધારે મોબાઈલ વેચનાર કંપનીઓની લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે વિવો નામની કંપની. કઈ કંપની આવે છે નંબર 5 ઉપર? વિવો. તમે આ વિવો નામની કંપનીનું નામ તો સાંભળેલું જ હશે અને આ એક ચાઇનીઝ એટલે કે ચાઇના દેશની કંપની છે. અને વાત કરીએ કે આ વિવો નામની કંપનીએ કેટલા મોબાઈલ વેચ્યા છે એપ્રિલ, મે અને જૂન મહિનામાં, તો આ 3 મહિનામાં આ વિવો નામની કંપનીએ ટોટલ 24.2 મિલિયન મોબાઈલ વેચ્યા છે. કેટલા? 24.2 મિલિયન, એટલે ગણો લગભગ 2 કરોડ ને 40 લાખથી પણ વધારે મોબાઈલ વેચ્યા છે ખાલી ફક્ત 3 મહિનાની અંદરમાં જ. એટલે તમે વિચાર કરી શકો છો કે આ વિવો નામની કંપની કેટલી મોટી છે. અને ગાઈસ, આ વિવોનું માર્કેટ શેર છે લગભગ 8.3% જેટલું. આખી દુનિયામાં જેટલા મોબાઈલ છે ને એમાંના 8.3% જેટલા મોબાઈલ આ વિવો કંપનીના છે. તો હવે આપણે જાણીએ કે નંબર 4 ઉપર એવી કઈ કંપની આવે છે જેના મોબાઈલ સૌથી વધારે વેચાય છે. તો ટોપ 5 ની લિસ્ટમાં નંબર 4 ઉપર આવે છે ઓપ્પો. આ કંપનીનું નામ પણ તમે સાંભળેલું જ હશે અને આ ઓપ્પો નામની કંપની પણ એક ચાઇનીઝ કંપની છે. અને વાત કરીએ કે પાછલા 3 મહિનામાં એપ્રિલ, મે અને જૂનમાં આ ઓપ્પો નામના કંપનીના કેટલા મોબાઈલ વેચાણા છે, તો એપ્રિલ, મે અને જૂનના ડેટા અનુસાર આ ઓપ્પો નામની કંપનીએ ટોટલ 26.8 મિલિયન મોબાઈલ વેચ્યા હતા. કેટલા? 26.8 મિલિયન. અને આ આંકડો લગભગ થાય 2 કરોડ અને 80 લાખથી પણ વધારે, 2 કરોડ પણ 80 લાખથી પણ વધારેના મોબાઈલો આ ઓપ્પો નામની કંપનીએ વેચ્યા છે. અને વાત કરીએ કે કેટલું માર્કેટ શેર છે આ ઓપ્પો નામની કંપનીનું આખી દુનિયામાં, તો દોસ્તો આ ઓપ્પોનું ટોટલ 9.1% જેટલું માર્કેટ શેર છે આખી દુનિયામાં. જેટલા મોબાઈલ છે ને એમાંના 9.1% જેટલા મોબાઈલ આ ઓપ્પો નામના કંપની વેચે છે. તો દોસ્તો હવે આપણે જાણીએ કે નંબર 3 ઉપર એવી તો કઈ કંપની આવે છે જે સૌથી વધારે મોબાઈલ વેચે છે આખી દુનિયામાં. તો ટોપ 5 ની લિસ્ટમાં નંબર 3 ઉપર આવે છે Xiaomi. કઈ કંપની આવે છે? Xiaomi. આ કંપની MI ના નામથી પણ ઓળખવામાં આવે છે અને આનું નામ પણ તમે કોઈક ને કોઈક દિવસે તો સાંભળેલું જ હશે. અને આ MI નામની કંપની પણ એક ચાઇના દેશની જ કંપની છે. તો હવે આપણે વાત કરીએ કે કેટલા મોબાઈલ વેચ્યા છે પાછલા 3 મહિનામાં આ MI નામની કંપનીએ.
તો એપ્રિલ, મે અને જૂનના ડેટા અનુસાર આ એમઆઈ નામની કંપનીએ ટોટલ 36.3 મિલિયન યુનિટ વેચ્યા છે. કેટલા? 36.3 મિલિયન, એટલે ગણો ને લગભગ 3 કરોડ ને 60 લાખથી પણ વધારે મોબાઈલ વેચ્યા છે પાછલા 3 મહિનામાં. અને આપણે હવે જાણીએ કે કેટલો માર્કેટ શેર છે આ એમઆઈ નામની કંપનીનો. તો આખી દુનિયામાં આ એમઆઈ નામની કંપનીનો માર્કેટ શેર છે ટોટલ 12.3%. કેટલો? 12.3% જેટલો માર્કેટ શેર છે આખી દુનિયામાં આ એમઆઈ નામના કંપનીના મોબાઈલોની. તો ગાઈસ, હવે આપણે જાણીએ કે નંબર 2 ઉપર એવી તો કઈ કંપની આવે છે જે આખી દુનિયામાં સૌથી વધારે સ્માર્ટફોન એટલે કે ટચિંગ મોબાઈલ વેચે છે? તો ટોપ 5 ની લિસ્ટમાં નંબર 2 ઉપર આવે છે એપલ નામની કંપની. કઈ કંપની? એપલ નામની કંપની, એટલે કે આઈફોન. તમે આ આઈફોન વિશે તો જરૂર સાંભળેલું જ હશે. તો હવે આપણે જાણીએ કે આ આઈફોન કેટલા વેચાય છે પાછલા 3 મહિનામાં. તો 2025ના એપ્રિલ, મે અને જૂન મહિનાના ડેટા અનુસાર આ એપલ નામની કંપનીએ ટોટલ 47.5 મિલિયન યુનિટ વેચ્યા હતા. કેટલા? 47.5 મિલિયન યુનિટ, એટલે કે ગણો ને લગભગ 4 કરોડ ને 70 લાખથી પણ વધારે મોબાઈલ વેચ્યા હતા પાછલા 3 મહિનામાં. તો હવે આપણે જાણીએ કે કેટલું માર્કેટ શેર છે આ એપલનું. તો દોસ્તો, આ આઈફોન એટલે કે એપલનું આખી દુનિયાના મોબાઈલની માર્કેટમાં ટોટલ 16.2% જેટલું માર્કેટ શેર છે. કેટલું? 16.2% જેટલું માર્કેટ શેર છે આ એપલ નામની કંપનીનું. તો મેરે દોસ્તો, હવે આપણે જાણીએ કે નંબર 1 ઉપર એવી તો કઈ કંપની આવે છે જે સૌથી વધારે આખી દુનિયામાં સ્માર્ટફોન એટલે કે ટચિંગ મોબાઈલ વેચે છે. હું તમને એ કંપની વિશે જણાવું, પરંતુ એટલી ઘણા તમે એ કોમેન્ટ કરો કે તમારા મોબાઈલની કંપનીનું નામ શું છે. તમે જે કંપનીનો મોબાઈલ વાપરો છો એ કંપનીનું નામ કોમેન્ટ કરો, ઠીક છે? તો અને હા, આ વિડીયોને લાઈક પણ કરવાનું ના ભૂલતા અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા. તો ગાઈસ, ટોપ 5 ની લિસ્ટમાં નંબર 1 ઉપર આવે છે સેમસંગ, એટલે કે સેમસંગ. તમે આ સેમસંગની કંપની વિશે પણ જરૂર સાંભળેલું જ હશે. તો હવે આપણે જાણીએ કે આ સેમસંગ કેટલા મોબાઈલ વેચ્યા છે પાછલા 3 મહિનામાં. તો એપ્રિલ, મે અને જૂનના ડેટા અનુસાર આ સેમસંગ નામની કંપનીએ ટોટલ 58 મિલિયન મોબાઈલ વેચ્યા છે. કેટલા? 58 મિલિયન, એટલે કે ગણો ને લગભગ 5 કરોડ અને 80 લાખ જેટલા સ્માર્ટફોન એટલે કે ટચિંગ મોબાઈલ વેચ્યા છે પાછલા 3 મહિનામાં. અને આપણે હવે જાણીએ કે કેટલો માર્કેટ શેર છે આ સેમસંગનો આખી દુનિયાના સ્માર્ટફોનના માર્કેટમાં. તો આ સેમસંગનો ટોટલ માર્કેટ શેર છે 19.7%. કેટલો? 19.7% જેટલો માર્કેટ શેર છે આ સેમસંગ નામની કંપનીનો. અને ગાઈસ, આજે હું વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યો છું ને એ મોબાઈલ પણ સેમસંગ કંપનીનો જ છે, એટલે કે હું પણ સેમસંગનો મોબાઈલ વાપરું છું. તમે જે કંપનીનો મોબાઈલ વાપરતા હોય એ કોમેન્ટ કરીને જણાવજો, ઠીક છે?